અખિલ સોઢા માલદે પરમાર પરિવાર ભાવ મિલન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. અખિલ સોઢા માલદે પરિવાર દ્વારા શૌર્યગાથા ઇતિહાસને સંપર્ક સેતુ ડિક્શનરી સાથે ભવ્ય ભાગવત કથાનું આયોજન કરાશે. કારોબારી વિવિધ સમિતિ બનાવાઈ, જવાબદારીઓ સોંપાઈ. મૈયા મેરુ ધામ આશ્રમ સમંડા મધ્યે અખિલ સોઢા માલદે પરિવારનો ભાવ મિલન કાર્યક્રમ યોજાયો હતો. તેમાં કચ્છ, વાગડ, જામનગર, મોરબી ને ગુજરાતભરના ગામે ગામથી માલદે સોઢા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પરિવારના જ દેવી શ્રી ઈશ્વરપુરી માતાજી અને અંતરબા માતાજી સચ્ચિયા ધામ નેત્રા અને મહેમાનો ભૂદેવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. આવનાર તમામ ભાઈઓનું પરિવારની બાલિકાઓ દ્વારા કંકુ તિલક કરી ઢોલ શરણાઈ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આવનારા તમામ મહેમાનોનું સ્વાગત પરંપરા મુજબ સાલ ઓઢાડી કરવામાં આવ્યું હતું. બાદમાં આશીર્વચન આપતા માતાજી ઈશ્વરપુરીજી પરિવાર એકતા સંગઠન અને પરિવારના દેવો દેવીઓ પાળિયાના પૂજન અર્ચન થાય, ભાઈઓ ઉપર માતાજીની કૃપા વરસે, સારા કાર્યો કરો, ધર્મ કાર્યો અને સભ્યતા સંસ્કૃતિ જાળવી, સમય સાથે એકમેકથી એકબીજાને સુખ દુઃખ ભાગીદાર થઈ પરિવારોનો સર્વાંગી વિકાસ થાય, યુવાનો શિક્ષિત બની સમાજને મદદરૂપ બને, શિક્ષણ સાથે સાથે સામાજિક ક્ષેત્રે પ્રગતિ થાય, પરિવાર વ્યસન મુક્ત બને, દીકરીબાઓ વધુને વધુ શિક્ષિત બને તે ઉપર ભાર મૂક્યો હતો. બાદ ભૂદેવ શ્રી કિરણ મહારાજે પાળિયાનો મહિમાનો હેતુ સમજાવતા કહ્યું કે સોઢાઓનો ઇતિહાસ હંમેશા સંગ્રહશીલ અને જીદ ભરેલો રહ્યો છે અને નક્કી કરે તે કરીને જ રહે, એ યુદ્ધ મેદાન હોય કે અન્ય મેદાન, ધર્મ નારી ગાયો તેતર માટે સોઢાઓએ લીલા માથા આપ્યા છે, એટલે આજે પણ ગામની પાદરે પાળિયાથી તમામ વર્ણો પૂજે છે. પાળિયાનું મહત્વ, પૂજન ભાવ, પ્રતિષ્ઠા બાબતે જાણકારી આપી રાષ્ટ્ર, દેશ અને પરિવાર માટે હંમેશા આગળ રહેતા સોઢા માલદેનો ઇતિહાસ આજે પણ ઉજળો છે, અનેરો છે. ત્યારબાદ સમાજના આગેવાનો શ્રી પૂર્વ નાયબ કલેક્ટર શ્રી હિંમતસિંહ સોઢા, ખનુભા સોઢા, હમીરજી સોઢા, લક્ષ્મણસિંહ સોઢા, ગુમાનસિંહ સોઢા, રાણુભા સોઢા, એડવોકેટ હરિસિંહ સોઢા, રાજદીપસિંહ સોઢાએ પ્રવચન કર્યા હતા અને અખિલ સોઢા માલદે પરિવારના વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ આઈપીએસ, આઈએએસ, ડોક્ટરો, સીએ, વકીલો, ઇજનેરો, પત્રકારો, રમતગમત ક્ષેત્રના ભાઈઓને મોમેન્ટો સાલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. પરિવાર પ્રથમ કારોબારીની રચના કરવામાં આવી હતી, એમાં એકાવન જણાનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
વિવિધ સમિતિની રચના કરવામાં આવી હતી. બધાને વિવિધ જવાબદારીઓ સોંપવામાં આવી હતી. આવનાર સમય અખિલ સોઢા માલદે પરિવારનો શૌર્યગાથા ઇતિહાસ સાથે સંપર્ક સેતુ ડિક્શનરી બનાવી ટૂંક સમયમાં વિમોચન કરવામાં આવશે. એ માટે નવુભા સોઢા અને એમની સમિતિને તમામ જવાબદારી સોંપાઈ હતી તથા જનાણ ગામે પરિવારોના તમામ પાળિયા સ્થાપિત કરવામાં આવશે એ માટે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આવનાર દિવસોમાં અખિલ સોઢા માલદે પરિવારના પિતૃ મોક્ષ લાભાર્થે ભાગવત કથાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવી. એ ભાગવત કથા માટે પરિવારોએ ડોનેશનની જાહેરાત કરતા સ્થળ પર જ પચાસ લાખ ડોનેશન સામેથી ભાઈઓએ લખાવ્યું હતું. ભવ્ય આયોજન પાર પાડવા રાણુભા સોઢાને તમામ જવાબદારી સોંપવામાં આવી હતી. કાર્યક્રમમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આવનાર સમયે કન્યા કેળવણી, વિધવા સહાય તેમજ શિક્ષણ માટે ભવિષ્યમાં આયોજન કરવા તમામ ભાયાતએ રાજીપો વ્યક્ત કર્યો. કાર્યક્રમના દાતા તરીકે રાણુભા સોઢા, નરસિંહ સોઢા, વિરાજી સોઢા, રાજેન્દ્રસિંહ સોઢા, કરશનજી સોઢા, ગુમાનસિંહ સોઢા, દિલીપસિંહ સોઢા, ચતુરસિંહ સોઢા અને વિરેન્દ્રસિંહ સોઢા રહ્યા હતા. સંચાલન લક્ષ્મણસિંહ સોઢા, રાણુભા સોઢા તથા આભાર વિધિ વિરાજી સોઢાએ કરી હતી. વ્યવસ્થા નવુભા સોઢા, નરસિંહ સોઢા, ભૂપેન્દ્રસિંહ સોઢા, ગિરિરાજસિંહ સોઢા, ગણપતસિંહ સોઢાએ સંભાળી હતી. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
હું છું ઈશ્વરપુરી માતાજી, ગુરુ શ્રી સ્વામી કૃષ્ણપુરીજી મહારાજ, નારાયણ આશ્રમ, સામપરા, ખોડિયાર, ભાવનગર.
હા, અયોધ્યા ભવ્ય આયોજન કર્યું.
આ મારો પૂર્વાશ્રમ માલદે સોઢા પરમાર પરિવારનો જે અમારો આજ ભાવમિલન પ્રોગ્રામ છે તેમાં અમે હાજરી આપી છે. ઉત્તરોત્તર આ પરિવાર વધતો જ જાય છે અને સારા સારા કાર્ય કરે છે અને ધન્યવાદને પાત્ર છે. એટલે ગમે ત્યાં જે પ્રોગ્રામ થાય છે એમાં અમારી ઉપસ્થિતિ હોય છે અને બધાય અમારી કોઈ પણ આજ્ઞા હોય છે તો માને છે. સાથે સાથે અમારા બધા ભાઈઓને પણ ખૂબ રસ છે અને આ કાર્યક્રમ હંમેશા થતા રહે એવી ભગવાનને પ્રાર્થના સાથે ઓમ નમો નારાયણ.
આજે મૈયા મેરુ ધામ મધ્યે, સમંડા ગામ મધ્યે આ અખિલ માલદે સોઢા પરમાર પરિવાર દ્વારા આ ભવ્ય સ્નેહ મિલનનું એક આયોજન થયું હતું. એ સ્નેહ મિલનની અંદર આગામી જે જે કાર્યક્રમો છે, કાર્યક્રમને કાર્યક્રમને અનુરૂપ ચર્ચાઓ થઈ હતી. તેમાં પણ સર્વપ્રથમ જે આગામી પ્રતિષ્ઠા મહોત્સવને લગતા કાર્યક્રમો છે એના વિશે ચર્ચાઓ થઈ હતી. પછી પાળિયાઓ છે, તો પાળિયાનો શું મહત્ત્વ છે, તો એ બધું મહત્ત્વ પણ પાળિયાનું સમજાયું. પછી આગામી જે જે કાર્યક્રમો થવાના છે એ કાર્યક્રમને અનુરૂપ વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી અને એની અંદર પણ સવિશેષ ભાવનગરથી માતાજી પૂજ્ય ઈશ્વરપુરી માતાજી એ પણ આશીર્વાદ આપવા માટે અને આ સમગ્ર કાર્યક્રમના એમના સાનિધ્યની અંદર આ કાર્ય સંપન્ન થયું. અને પૂજ્ય અંતરબા સચિયારધામ નેત્રાથી પણ એમના પાવન સાનિધ્યની અંદર અને વિશેષ આખું આ માલદે પરિવાર ઉપસ્થિત થયો હતો. અને વિશેષ સંગઠન મજબૂત થાય, સંગઠન મજબૂત હશે તો સંગચ્છદ્વમ સંવદદ્વમ સંભવનાંસી જાનતામ દેવાભાગમ યથા પૂર્વે સંજાનાના ઉપાસતે, કે એ જ આપણું સંગઠન મજબૂત થશે, પરિવાર મજબૂત હશે તો જ આપણે આવા કાર્યક્રમો કરી શકશું. કારણ કે સાત તો વાર છે પણ આઠમો એ આપણો પરિવાર છે. આખો માલદે પરિવાર ઉપસ્થિત થયો અને વિશેષ સંગઠન મજબૂત થાય એના ઉપર જ વિશેષ ભાર મૂકવામાં આવ્યું. હિંમતસિંહ સોઢા નાયબ કલેક્ટર અને વિશેષ તમામ રાણુભા સોઢા મૈયામેરુધામ એમના આ પ્રાંગણની અંદર ભગવતી માલણમાં સચિયારમાં તમામ ભગવતીઓના આશીર્વાદથી આ કાર્ય સવિશેષ સંપન્ન થયું.
અમારા માલદે સોઢા પરિવારના ભાવમિલનમાં, કારણ કે આ પ્રોગ્રામ પહેલાથી નિર્ધારિત કરેલો હતો, દસ પાંચના તારીખ પણ નક્કી કરેલી હતી. અમારા તમામ જામનગર કચ્છમાં જે જે ગામોમાં ભાઈઓ વસે છે ત્યાં એ કમિટી દ્વારા આયોજન કરવામાં આવ્યું અને એ કમિટીના આયોજનમાં આમંત્રણને માન આપીને અમારા માલદે પરિવારના તમામ ભાઈઓ આજે અહીંયા એકત્રિત રહ્યા. કારણ કે ક્ષત્રિયનો જીવન હંમેશા સંઘર્ષમય રહ્યો અને એમાં અમારા પરમાર વંશની અને ખાસ કરીને સોઢાઓમાં અમારા માલદે ભાઈઓ દેશ માટે, બ્રાહ્મણો માટે, ગાયો માટે અનેક બલિદાનો આપ્યા છે. એટલે અમે, કારણ કે ઓગણીસો એકોતેરમાં દેશ છોડીને અલગ અલગ કચ્છના જામનગરમાં વર્ષો પહેલા, કારણ કે જે માણસ પોતાની સંસ્કૃતિ, પોતાના વડીલોને, પોતાના પૂર્વજોને ભૂલી જાય છે એ ક્યારે પણ પ્રગતિ કરી શકતો નથી. એટલે આ કમિટી દ્વારા અમારા જે શહીદો થયેલા, જે જુઝાર થયેલા, એમને જ્યાં જ્યાં પાળિયા હોય ત્યાંને બધાને એકત્રિત કરી એક જગ્યાએ પાળિયાનું પૂજન કરવું અને આવનાર પેઢીને પણ ખબર પડે કે સોઢામાં માલદે પરિવારનો કેટલો ઉજળો ઇતિહાસ છે. અમારા વડીલોએ દેશ માટે, ધર્મ માટે, ગાયો માટે બલિદાન આપ્યા છે, એને યાદ હંમેશા કરતા રહી. કારણ કે અને અમારો એક આવો એમ ખાનુભાઈ કીધું એવી રીતે કે અત્યારે શિક્ષણનો યુગ છે અને ખાસ કરીને આ પાળિયા દાદાને પ્રતાપે અત્યારે આખા દેશ લેવલમાં સિંદૂરનો એક અભિયાન ચાલી રહ્યો છે, આપણે જે મોરચે લડી રહ્યા છે, કારણ કે આ પાળિયાને પણ અમે સિંદૂર ચડાવવાનો કાર્યક્રમ પૂર્વયોજિત કરેલો હતો, એટલે એમાં પણ એક છોગો ઉમરાણો કહેવાય. કારણ કે અત્યારે જન્મથી ક્ષત્રિય નથી પણ કર્મથી મોદી સાહેબ જરૂર ક્ષત્રિય છે. કારણ કે બેન દીકરીઓને સિંદૂર લૂંટવાનો જે પ્રયાસ કરેલો અને જેને આ દેશ માટે પોતાનો સિંદૂર જેને છીન્યો હતો, એના સિંદૂરનો મતલબ સનાતન ધર્મમાં શું હોય એ મોદી સાહેબ અત્યારે કરી બતાવ્યો છે. અમારો આખા દિવસનો કાર્યક્રમ હતો, પણ સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમે કાર્યક્રમ ટૂંકાવ્યો છે અને આવનાર સમયમાં અમારા જ્યાં જ્યાં શહીદો છે ત્યાં પાળિયાન વિધિ જનાણ ખાતે પણ કરવાના છીએ. ભાઈઓમાં એકતા વધે, ભાઈચારો વધે અને આપણો ભાઈ ક્યાંય શિક્ષણથી વંચિત ન રહે પૈસાના કારણે અથવા આર્થિક પરિસ્થિતિને કારણે, એના માટે પણ કમિટી આયોજન કરી રહી છે. અને કહેતા ખરેખર અમને આજે આનંદ થાય કે કમિટીને હું આપના માધ્યમથી ધન્યવાદ આપું છું કે જેને પણ આવો વિચાર આવ્યો, કારણ કે પંદર પેઢીથી માલદે પરિવાર, કારણ કે માલદેવનો હંમેશા સિંધ પ્રાંતમાં જોઈએ તો સંઘર્ષમય જીવન ખૂબ લડાઈઓ લડી, અંગ્રેજો સાથેની લડાઈ પણ માલદે પરિવાર જ લડ્યો હતો એમ કહેતા આનંદ થાય. ત્યારે વિખૂટા પણ, કારણ કે સંઘર્ષ થતો રહે ત્યારે એના સ્થળાંતરો પણ થતા રહે. એટલે જામનગર જિલ્લામાં હાલારમાં પણ જે ભાઈઓ હતા, કચ્છ આખામાં થરપારકરના બધા જ ભાઈઓ મળ્યા, એનો ખૂબ આનંદ થયો છે. અને આ કમિટી જે આયોજન કર્યું એનો હું ખૂબ રાજીપો વ્યક્ત કરું.
મૈયા મેરુ ધામ સમંડા ખાતે ભાવ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જેમ લક્ષ્મણસિંહભાઈએ કીધું એમ તમામ માલદે સોઢા પરિવારના ભાઈઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, બહેનો ઉપસ્થિત રહ્યા, માતાજી ઉપસ્થિત રહ્યા, પીરશ્રી ઉપસ્થિત રહ્યા, આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનો હેતુ પરિવારની અંદર સંગઠન, જ્યાં જ્યાં પરિવારમાં જુજારો થઈ ગયા છે, શહીદી ઓરી છે, જેવી કે કોઈ બેન દીકરી માટે, ગાયો માટે, દેશ માટે, એવાઓના પાળિયાનું પુનર્જીવિત કરવી, ભાવ પ્રતિષ્ઠા કરવી. આગળના કાર્યક્રમમાં અમે માલદા સોઢા પરિવાર પરમાર તરફથી જે જે પ્રતિભાશાળી વ્યક્તિઓ અત્યારે પરિવારમાં છે એમનો સન્માનનો કાર્યક્રમ, ત્યાર પછી કોર કમિટીની રચના અને સમાજ સુધારણા અને શિક્ષણ માટેનું જે પણ કાર્ય થઈ શકે પરિવાર માટે, એના માટેનું અલગ અલગ કમિટીઓ બનાવી આયોજન કરી રહ્યા છીએ. ભવિષ્યમાં કોઈ પણ પરિવારમાં નબળો પરિવાર હોય અને એનો બાળક ઉત્કૃષ્ટ અભ્યાસમાં આગળ હોય અને પાછળ ન રહી જઈ શકે, એના માટે શું કરી શકે પરિવાર? આના માટે રાજકીય માટે આ પરિવારનો એક મિલન છે. આ પરિવારની અંદર સૌ ભાઈઓ એકતાથી, એક સંપથી, એક સૂર્યથી આજે બધા વધાર્યો છે. બહુ સારો કાર્યક્રમ રહ્યો છે. ભવિષ્યની અંદર જે પણ આયોજન થશે એ બધાએ સંમતિ આપી અને કાર્યક્રમ આગળ વધારવાની આપી પ્રતિજ્ઞા લીધી.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।